આમ વિચારતી હોય છે કે આ ફળનો ઉપયોગ કરવો શું કેમ કે પતિએ કીધું આ પ્રસાદી છે ગમે ત્યાં ફેંકી દેવાય નહીં પણ અહીંયા બ્રહ્મદેવને એ ભૂલ કે સંતે કીધું કે ફળ ખવડાવજે એ આપીને જતા રહ્યા એ સમયે એની બેનનો પ્રવેશ થાય છે એની બેનને કહે છે કે તારા બનેલી આવું ફળ લઈ આવ્યા છે અને હવે સંતાન થાય કેટલી પીડા એને નવડાવવું ધોવડાવવું ખવડાવવું આખો દિવસ મારો તો એમાં જ રહ્યો જાય મારે સંતાન નથી જોતું હવે એની બેનની દ્રષ્ટિ અને ધન ઉપર અરે એમાં શું થઈ ગયું મારે સારા દિવસો છે મારે સંતાન થાય તને આપી દેસ તારે ત્યાં ઢોંગ કરવાનો ખોટે ખોટું અને પછી તું મારા દીકરાને રાખજે અને તું મને એના બદલામાં પૈસા આપી દેજે આને કહેવું કે આ સારું લઈ ગયા

એમની બેન પુત્ર આપી દીધો એના બદલામાં ખૂબ પૈસા આપે છે ને અને એ જ સમયે ગાયને પણ એક સંતાન પ્રાપ્ત થાય છે એ મનુષ્ય જેવું પણ એના કાન ગાય જેવા કાન ગાય જેવા હોવાથી એનું નામ પડ્યું છે ગોકર્ણ હવે એની બેન એક દીકરો આવ્યો છે એ દીકરાનું નામ પાડવાનું થયું

અને કર્મકાંડ નો ભણવા માટે કાશી જાય અને અહીંયા ધંધુકારી દિવસે ને દિવસે મોટો થતો જાય એમ તોફાની થતો જાય ગામના છોકરાઓ શેરીમાં રમતા હોય પકડીને ખૂબ આમ ઘા કર દે ગમે એને મારીને ખૂબ ફરિયાદો આવવા લાગી કરવાના કામો કરવા લાગ્યું એક દિવસ બૌકર્ણક પોતાના ઘરે આવે છે એના ભાઈની વાત જાણીને દુખી થાય છે અને એને પિતાને કહે છે પિતાજી આટલી બધી તકલીફોમાં જીવું આના કરતાં તો જંગલમાં જઈને હરિભજન કરો તમારી ઉંમર છે આજે પુત્ર પિતાને ઉપદેશ કરે છે કે બાપુજી તમે ભક્તિ કરો ભક્તિ માં નિષ્ઠા રાખી સંસાર નો ત્યાગ કરો પિતા એ પુત્ર આજે પિતાને ઉપદેશ આપ્યો છે ભાગવત માં ગોકર્ણ ગીતા તરીકે ઓળખવામાં આવે છે પુત્ર ના ઉપદેશ ને હૃદયમાં ધારણ કરી આત્મદેવ ભક્તિ કરવા માટે જંગલ માં ચાલ્યા ગયા અને જીવન ત્યાં પૂર્ણ કર્યું આ બાજુ ગોકર્ણ ફરીથી અભ્યાસ માટે કાશી ગયા હવે ધંધુકારી ધન માટે માને ખૂબ મારવા લાગ્યો પિતા તો છે નહીં પૈસા માં ન આપે તો માને મારવા લાગ્યો આજે આપણે સમાજમાં જોઈએ છીએ આપણી આજુબાજુમાં ઘણા દિંદુકારી હોય છે કે જે પોતાની માને મારીને પૈસા લઈ જતા હોય અને ન પીવાનો પિયુ પિતા હોય ન કરો ધંધા કરતા હોય આવો જ છે ધંધુકારી અને આજે માને મારતો હોય એની માને ઘણો પસ્તાવો થાય અને એક દિવસ એની માએ પણ આત્મહત્યા કરી જીવન ટૂંકાવી દીધું છે માતા પિતા નું મૃત્યુ થવાથી ધૂંધુકારી એકલો થઈ ગયો એકલો ધવાતી અને એમ થયું કે હવે મને કોઈ કેનાર તો છે નહીં એટલે વધારે પાપાચાર કરવા લાગ્યો અત્યાચાર કરે ભ્રષ્ટાચાર કરે અધર્મી બન્યો ન પીવાનું પીવે ન ખાવાનું ખાય સ્ત્રીઓનો સંગ કરવા લાગ્યો છે અને હવે તો સ્ત્રીઓને ઘરમાં લાવવા લાગ્યો પાંચ વિષયોને ઘરમાં રાખી છે તેના ઉપર ધન ઉડાડવા લાગ્યો ધન તો કેટલું ટકે એક દિવસ ધન ખાલી થઈ ધન ખાલી થયું તો ચોરી કરવા લાગ્યો સ્ત્રીઓને ખુશ કરવા માટે એક દિવસ રાજાના ભંડારમાં લૂંટ ચલાવીશ ચોરી કરીશ ખૂબ ધન લાવ્યો પેલી સ્ત્રીઓને બીક લાગી કે રાજાનું ધન છે અને રાજાના સૈનિકો આવશે ને બધાને પકડી જશે ધૂંધુકાળી પકડ્યો છે થાંભલે બાંધી દીધો કર્મ છે ને એ કોઈને છોડતું નથી બધું જ ભોગવવું પડે ધૂંધુકાળીને થાંભલા સાથે બાંધી દીધો છે મોઢામાં નાખીમાં આ બાજુ સમાચાર મળ્યા છે કે પિતા અને ભાઈ હવે રહ્યા નથી એટલે ગોકર્ણજી ગયાજીમાં જઈ અને મુક્તિ માટે શ્રાદ્ધ કર્યું છે અને બાર પાડી આજુબાજુમાં રહેતા હોય આવે છે કે ભાઈ તો આ ઘરમાં જ જતું કારણ કે આ ઘરની અંદર પ્રેત થાય છે રાતે ચીસો કોઈ પાડે છે ચિત્ર વિચિત્ર અવાજો કરે છે માટે તું ઘરમાં ન ચાલુ ગોકર્ણ કહે છે કે હું તો વેદ મળેલો પ્રવેશ કરે સાફ સફાઈ કરે છે અને સુવાની તૈયારી કરે છે એટલામાં એને ચિત્ર વિચિત્ર અવાજો સંભળાવવા લાગ્યા ગોકર્ણે પૂછ્યું કે કોણ છે અરે બતાવો તો ખરો તું કોણ છે ત્યારે પેટ રડતા રડતા કહેવા લાગ્યો ગોકર્ણને કહે છે કે હું તારો ભાઈ છું ખૂબ પાપ કર્યા અરે પણ ભાઈ મેં તો તારું ગયાજીમાં માં શ્રાદ્ધ કર્યું છે હા એ શ્રાદ્ધ કર્યું પણ મને તૃપ્તિ મળી નથી કારણ કે મારા પાપ એટલા બધા છે કે મને એમ તૃપ્તિ ન મળી શકે પાપ જ્યારે ખૂબ વધી જાય ને ત્યારે એમ મુક્તિ મળતી નથી મેં માતા પિતાને માર્યા છે નગરોના ધંધા કર્યા છે કુકર્મ કર્યા છે એક વાર નહીં બે વાર નહીં સો વાર તું ગયા જેમાં જઈને શ્રાદ્ધ કરીશ ને તો પણ મને મુક્તિ નહીં મળે પ્રેતની ખૂબ કષ્ટદાયક છે ભાઈ મને આમાંથી છોડાવ એ ખૂબ દુઃખ પામ્યું ભાઈ મને આમાંથી છોડાવો ગોકળે વિચાર કર્યો અને કહ્યું કે ભાઈ અત્યારે તું શાંત થા હું સવારે કંઈક ઉપાય શોધીશ સવાર થતા ગોકુળ સૂર્યનારાયણ અર્ઘી આપે છે અને અર્ઘી આપતા આપતા પ્રાર્થના કરે છે કે હે સૂર્યનારાયણ મારો ભાઈ પ્રેતીઓની ભટકે છે એની મુક્તિ થાય એવો કોઈ ઉપાય બતાવો સૂર્યનારાયણ કહે છે ગમે એવું પાપ કર્યું હોય ગમે એવો પાપી જીવ હોય મળે એ નક્કી કર્યું કે ભાગવત કથા કરવી કારણ કે ભાઈ નો ઉદ્ધાર કરવો હતો ગોકર્ણ ગામમાં ભાગવત કથાનું આયોજન કર્યું છે અને પોતે જ વખતા વેદ શાસ્ત્રો જાણકાર સારો વક્તા આખા ગામને આમંત્રણ આપવામાં આવ્યું છે પોથી યાત્રા પૂરી થઈ કથા શરૂઆત કથામાં આખો મંડપ ભરાઈ ગયો છે ક્યાંય જગ્યા નથી ધંધુકારી વિચારે મારે બેસવું ક્યાં તો સાત ગાંઠ એક સોટી વાંસની રાખવામાં આવીશ એ ગાંઠમાં બેસી જઈશ અને કથાનું શ્રવણ કરવા લાગ્યો એક દિવસ ની કથા પૂરી થતા વાસ એક ગાંઠ ઘૂટી છે બીજા દિવસે કથા પૂરી થાય બીજી આમ સાત દિવસની ની સાત ગાંઠો ઘૂટી છે અને ધંધુકારી છે એમને લેવા માટે વિમાન આવ્યું એક દિવ્ય પુરુષ તગડ થયો અને કહેવા લાગ્યું આ ભાગવત ની વાર્તા ને ધન્ય છે ભાઈ ગોકર્ણ ની કથાથી ઈશ્વરનું પરમ પદ પ્રાપ્ત થયું દિવ્ય વિમાન આવ્યું છે દિવ્ય પુરુષને એમાં બેસાડવામાં આવ્યો ગોકર્ણ એ ભગવાનના પાર્ષદને ને પૂછ્યું કે તમે એકલા ધંધુકારીને લઈ જાઓ છો કથા તો બધા સાંભળી તો બધા માટે હિમાન કેમ ન લાવ્યા ત્યારે પાર્ષદો કહે છે કથા તો બધા સાંભળી છે પણ ધ્યાન દઈને કથા તો આને એક જ સાંભળી બાકી બધા કથામાં હતા પણ કથામાં નહોતા ઘણી વખત આપણે કથામાં બેઠા હોઈએ શરીર અહીંયા હોય હે પણ મન ઘરે પહોંચી ગયું હોય પથારી કરવાની છોકરાને સુવડાવવાના સવારે સ્કૂલે વેલું જવાનું છે દાદા કથા પૂરી કરે જ સારું હોય હે કથામાં મન ન હોય એમ અહીંયા કથા માત્ર ધંધુકારી સાંભળી છે એમને મનન કર્યું છે અને ચિંતન કર્યું છે અને ચિંતન કરીને કથા સાંભળી છે માટે એના માટે વિમાન આવ્યું આ શ્રવણ ભેદ છે કથા તો બધાએ સાંભળી હોય એક ક્લાસમાં બધા વિષય વિદ્યાર્થી ભણતા હોય કોઈ ડોક્ટર થાય કોઈ એન્જિનિયર થાય કોઈ વકીલ થાય કોઈ મજૂર થાય રિક્ષા ચલાવે કોઈ હે બાકી શિક્ષક બધાને એક સરખું સમજાવે ને પણ શ્રવણ શક્તિ કેમ છે કોની એના પર આધારિત છે કોઈ મારી જેમ કથાકાર થાય હે કોઈ સરસ મેં સંગીત પી છે કાંઈક થાય એક જ ક્લાસમાં બધા હોય પણ બધા અલગ અલગ પદને પામે ખબર હતી કે ધ્યાનથી સાંભળજો તો વિમાન આવશે ધ્યાનથી કથા સાંભળી વિમાન આવ્યું બધા એમાં બેઠા ઈશ્વર દર્શન થયું આવી રીતે ગમે તેઓ પાપી હોય દુરાચારી હોય અધર્મિ હોય કે કમોતે મરેલો જીવ હોય તો પણ ભાગવતની કથા તેને દિવ્ય અને શ્રેષ્ઠ ગતિ આપી શકે બોલીએ ભાગવત ભગવાન કી આવી સરસ માતમેની કથા કથાને ધ્યાનથી સાંભળજો જીવનમાં એકવાર જો કથા ઉતરી ગઈ ને તો જીવન તમારું મારું ધન્ય બની જશે હું આથી જે બોલું છું એ અને તમે જે સાંભળો છો એ ચરિતાર્થ થઈ જશે આગળ વક્તા અને શ્રોતાના થોડાક નિયમો છે કથા કેવી રીતે સાંભળવી અને કથા કેવી રીતે કેવી એના થોડાક નિયમો છે એનું પણ પાલન કરવું જોઈએ ભગવાન અને ભાગવતજીની કથા કરે અને સાંભળે તે બંનેનું કલ્યાણ થાય છે તમારું મારું બંનેનું કલ્યાણ થાય છે તેની બધા તેની બધી જ મનોકામના પૂર્ણ થાય છે તેના પાપોનો નાશ થાય છે એવું ભાગવતજીમાં લખ્યું છે તો આપણને પ્રશ્ન થાય એ કથા તો આપણે ઘણીવાર સાંભળી હોય ને કે ન સાંભળી હોય

થોડાક આપણા બંનેના નિયમો છે થોડાક પાળવા જોઈએ તો એનું ફળ આપણે પ્રાપ્ત થાય શ્રોતા છે ને એને એક નિયમ એવો રાખવો જોઈએ કે કથામાં સમયસર આવવું આ નિયમ છે કે કથામાં સમયસર આવવું જોઈએ ઘણા વિચારે હજી તો માઇક શરૂ થયું છે દાદાજી આવ્યા નથી એ શરૂ કરે પછી આપણે જાશું એક ગામમાં કથા એટલે આખું ગામ કથામાં આવે એક દાદાને કીધું કે દાદા હાલમ એક કથા જામમાં તો દિયો હજી તો આજ ફેલો દિવસ છે કાલે આવીશ બીજા દિવસે પાછું કીધું કે દાદા હાલમ કથામાં હજી તો બીજો દિવસ છે ને બહુ મજા નહીં આવે કે કાલે આવીશ છેલ્લા દિવસે ભાઈ કીધું આજ છેલ્લો દિવસ છે પણ આવતી હા તો હવે એમાં શું આવે એના ભાગ્યમાં ન હોય કથા જ એના ભાગ્યમાં હોય એ જ સાંભળી શકે બીજા ન સાંભળી શકે વક્તા માટે ના નિયમો છે કે વક્તા જે બોલે ને એને એટલી ખબર હોવી જોઈએ કે સામે જે શ્રોતા છે એ કેટલું ગ્રહણ કરી શકે તેમ છે એટલું જ ફિરસાય એનાથી વધારે મુનિ વિચરણ કરતા એક શહેરમાં આવે છે એને ઓરવા જાય કહેવાય ઘરે ઘરે લેવા જાય ને એટલે એક ધનિક વાણીઓ એને કીધું બાપજી કાલ મારે ત્યાં ઓરવા આવજો ભલે ભાઈ